સુરતના જહાંગીરાબાદ ખાતે આવેલ ડી માર્ટ ચાર રસ્તા પાસે રૂપિયાની લેતી દેતીમાં એક યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. યુવકે જેની પાસેથી રૂપિયા ઉછીના લીધા હતા તેની સાથે અન્ય ત્રણ યુવકોએ આવી જીવલેણ હુમલો કર્યો હતો. જાહેરમાં માર મારીને હુમલાની ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટનાને પગલે જહાંગીરાબાદ પોલીસે મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
પાલનપુર ગામ ખાતેના શ્રીલેખા અપાર્ટમેન્ટમાં રહેતા હાર્દિક ઠક્કર ઉપર ચાર જેટલા ઇસમોએ જહાંગીરાબાદ વિસ્તારમાં જીવલેણ હુમલો કર્યો હતો. હાર્દિકે તેના મિત્ર કુણાલ કલસરિયા પાસેથી ઉછીના રૂપિયા લીધા હતા, જે રૂપિયાની વાત કરવા માટે હાર્દિકને જહાંગીરાબાદ ખાતે આવેલા ડીમાર્ટ ચાર રસ્તા પાસે બોલાવ્યો હતો, જ્યાં કુણાલ દ્વારા રૂપિયા પરત આપવાની માંગ કરાઈ હતી. ત્યારે માર ખાનારા હાર્દિકે દિવાળી બાદ રૂપિયા આપી દઈશ તેવું કહ્યું હતું. ત્યારબાદ તેની પર હુમલો કરી દેવામાં આવ્યો છે. કુણાલ સાથે તેના અન્ય ત્રણ મિત્રોએ ચપ્પુ વડે હુમલો કરી જાહેરમાં હાર્દિકને માર મારવામાં આવ્યો હતો. ઘટનાને પગલે તમામ લોકો ભેગા થઈ જવા પામ્યા હતા, છતાં ચાર યુવકો દ્વારા હાર્દિકને માર મારવામાં આવી રહ્યો હતો. હુમલો કરનારા ચાર યુવકોમાંથી એક યુવકે હાથ ઉપર ચપ્પુ માર્યું હતું, જ્યારે અન્ય બે ભેગા મળી જાહેરમાં માર મારી રહ્યા હતા. દરમિયાન હાર્દિક તેમની વચ્ચેથી જ ભાગી જતા બચી જવા પામ્યો છે. વધુમાં હાર્દિક ઠક્કર પર થયેલા હુમલાના સીસીટીવી સામે આવ્યા બાદ અંગે જહાંગીરાબાદ પોલીસ મથકમાં મારામારીની અને હુમલાની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે સીસીટીવીના આધારે ચાર સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે, જેમાં કુણાલ કલસરિયા, પ્રદીપ તરસરિયા, નિલેશ દરબાર અને અન્ય એક મિત્ર, આમ કુલ ચાર સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.